આજે ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ છે, ત્યારે સેક્રેટરી પદ માટે એડવોકેટ રિતેશભાઈ ઠક્કરે ઉમેદવારી નોંધાવી છે. સેક્રેટરીના પદ માટે એડવોકેટ રિતેશભાઈ ઠક્કરે ઉમેદવારી નોંધાવી છે. વકીલ મંડળના વિવિધ અઢાર હોદ્દાઓ માટે આગામી વીસમી ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. બરોડા બાર એસોસિએશનની ચૂંટણી માટે નોંધાયેલા ત્રણ હજાર સત્તાણું સભ્યો મતદાન કરશે. બરોડા બાર એસોસિએશન દ્વારા આગામી વર્ષ માટે હોદ્દેદારોની ચૂંટણી અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. બરોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટથી લઈ મેનેજિંગ કમિટી મેમ્બરની ચૂંટણી આગામી વીસ ડિસેમ્બરે યોજાનાર છે, જેના ઉમેદવારી પત્રો ભરવાનું બરોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટથી લઈ મેનેજિંગ કમિટી મેમ્બરની ચૂંટણી આગામી વીસ ડિસેમ્બરે યોજાનાર છે, જેના ઉમેદવારી પત્રો ભરાવાનું શરૂ થઈ ગયું છે.
તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ Vadodara વકીલ મંડળની ઐતિહાસિક ચૂંટણી થવા જઈ રહી છે. તેમાં દર વર્ષે જેમ આ વર્ષે હું એ Vadodara વકીલ મંડળની ચૂંટણીમાં જનરલ સેક્રેટરીના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે. Vadodara વકીલ મંડળના વકીલશ્રીઓ ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દર વર્ષે જેમ આ વર્ષે પણ મને જંગી બહુમતીથી જીતાડીને લાવશે અને Vadodara વકીલ મંડળના વકીલશ્રીઓની સેવા કરવાની ફરી વખત એક તક આપશે. અમારે દર વર્ષે મુદ્દાઓ અલગ અલગ હોય છે. વકીલશ્રીઓને મારી ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે કોઈ પણ મુદ્દો હશે, રીતેશ ઠક્કર આગળ હશે અને એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવશે, એ પણ વકીલોના હિતમાં. આ વર્ષે અમારો સૌથી મહત્ત્વનો મુદ્દો છે કે નવું એડવોકેટ હાઉસની જે ફાળવણી કરવામાં આવી છે, એ નવા એડવોકેટ હાઉસમાં અમારે વકીલોની બેઠક વ્યવસ્થાની ફાળવણી કઈ રીતે કરવી અને એ અમારો મહત્ત્વનો મુદ્દો રહેશે. મોટા ભાગના વકીલશ્રીઓ જે નવા એડવોકેટ હાઉસમાં છે એ સમાય અને એમને સંપૂર્ણ બેઠક વ્યવસ્થા મળે અને આવનાર સમયમાં અલગ બીજી પણ નવા એડવોકેટ હાઉસની પણ અમે સામેના સાઈડે જે બે એડવોકેટ હાઉસ છે એની સામેના ભાગે પણ એક જગ્યા ખાલી છે, ત્યાં પણ અમે નવા એડવોકેટ હાઉસની માંગણી કરીશું કે જેથી કરીને આવનાર સમયમાં જે નવા એડવોકેટો આવે છે એમની પણ એમનો પણ સંપૂર્ણ સમાવેશ થઈ જાય.